વડોદરાના અવાચરમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયાના ગુગલિયાપુરા તેમજ બાલાજી નંદન સોસાયટી વાઘોડિયામાં નાની ભાગોળ કાળી તલાવડી વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાતા લોકોએ વિરોધ કર્યો હતો એમ દ્વારા ડિજિટલ મીટર હટાવી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી લોકોએ રોકી હતી એમ દ્વારા એજન્સીઓને મીટર બદલવાની કામગીરી સોંપી છે સ્માર્ટ મીટરમાં લાઇટ બિલ વધુ આવવાની લોકોમાં ચિંતા સતાવી રહી છે એમ દ્વારા ગ્રાહકોને કોઈપણ જાતની જાણકાર્યા વગર સ્માર્ટ મીટર બદલવા

અમે ના પાડી તે છતાં મીટર ચેન્જ કર્યું પછી કે છે કે સારું તમે કહો છો તો હું એક કરું છું ને એક નથી કરતો કે આ રીતે અમને ઉલ્લુ બનાવીને મીટર અમારી નાની ભાગોમાં ચેન્જ કર્યા માટ મીટર ના સખત અમારો વિરોધ છે મીટર બદલાવા વાળા ભાઈ આયા તો મને કે તમારું મીટર બદલાવો જો મારે બદલાવું નથી કે કે તમારી અઠવાડિયામાં લાઈટ બંધ થઈ જશે પછી તમે મીટર તમારે જાતે બદલવું પડશે તમારે પોતાનો પૈસા ખર્ચવા પડશે અને આ સરકાર નવા મીટર નાખવા માંગે છે તો બદલાવું જ પડશે તમારે ને બદલાવો તો તમારું મીટર બંધ થઈ જશે અને તમારો લાઇટ બંધ થઈ જશે ધાબધમકી આપી નવા મીટર બદલી ગયા છે જે સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવેલ હતી અને તેમાં જે અડચણ ઊભી થઈ છે તે બાબતે હું આપ સૌને મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે અને આમાં સ્માર્ટ મીટર એટલા માટે કહેવામાં આવેલું છે કે સ્માર્ટ મીટર ટુ વે કોમ્યુનિકેશન કરે છે હાલના જે મીટર છે ડિજિટલ મીટર એમાં તમે જોવા જશો તો જે બિલિંગ છે એનું પણ મેન્યુઅલી કરવામાં આવે છે માણસને મોકલીને સ્થળ ઉપર બિલ કરવામાં આવે છે સ્માર્ટ મીટરના ફાયદા એ છે કે સ્માર્ટ મીટરથી આપણે ગ્રાહકને પોતાના ઘરમાં કેટલો લોડ વાપરી શકે છે કેટલો વપરાય છે એની હિસ્ટ્રી ચેક કરવી હોય તો ચેક કરી શકે છે અને એનો બિલિંગ જે બિલિંગ થાય છે હાલના પોસ્ટપેડ પ્રમાણે એટલે કે તમે જે બિલ વાપરો છો અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જે પ્રમાણે બિલિંગ થાય છે તે જ પ્રમાણે બિલિંગ થાય છે એનું કે એમાં એ પ્રમાણેનું નથી કે પહેલાં રિચાર્જ કરો અને પછી તમને વાપરવા મળશે હાલની કન્ડિશન પ્રમાણે એને પોસ્ટપેડ તરીકે જ જે સાદા મીટર તમારા ડિજિટલ મીટર યુઝ વપરાય છે એના પ્રમાણે જ કામગીરી કરે છે અને એ જ પ્રમાણે એની કામગીરી ચાલુ રહેશે સ્માર્ટ એટલા માટે કહેવામાં આવેલ છે કે એનું જે સોફ્ટવેર છે એનું અમે મોનિટરિંગ કરી શકીએ માટે નહીં કે એનું પ્રીપેડ તરીકે તમે કામ લઈ શકીએ પણ લોકોમાં એક જે ભય ફેલાયેલો છે અને જેવો માહોલ ઊભો થયેલો છે કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે તો હું આપને જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટર એ નોર્મલ જે મીટર છે એ પ્રમાણે જ કામ કરે છે પણ એમાં કોઈ પણ પ્રકારનો વધારાનો ચાર્જ આવતો નથી અને જે જગ્યાએ તમને એવું લાગે કે આ સોસાયટીમાં અમારે ક્રોસ મીટર લગાડવું છે તો એમજીવીસીએલ તરફથી દરેક એજન્સીને પણ સૂચના આપેલી છે કે જે મીટર નવા લગાડીએ છીએ એની સાથે જૂનું મીટર યથાવત રહેવા દઈ બંનેનું બિલિંગ કમ્પેર કરીને બંનેના વપરાશનું તમે મોનિટરિંગ કરી શકો છો અને જો એમાં એવું લાગે કે તમને વીજ વપરાશ વધારે આવે છે તો જરૂર અવશ્ય વાઘોડિયા ઓફિસમાં સંપર્ક કરવો પરંતુ આ પ્રમાણેના જે મેસેજ છે એ મહેરબાની કરીને સ્પ્રેડ ના થાય કારણ કે સ્માર્ટ મીટર છે અત્યારની ટેકનોલોજી સ્માર્ટ થઈ રહી છે એના રિલેટેડ સ્માર્ટ ટેકનોલોજી મીટરમાં આવે છે કે જેનાથી બેઠા બેઠા પણ આપણે મોનિટરિંગ કરી શકીએ છીએ